ગોંડલમાં પાટીદાર સમાજના તરુણને જે માર મારવાનો બનાવ સામે આવ્યો હતો ને જે રીતે રાજનીતિ પણ હવે ગરમાઈ છે, પાટીદાર સમાજે આવતીકાલે ગોંડલ બંધનું એલાન પણ આપ્યું છે ને આને લઈને સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ પણ વાયરલ થઈ હતી, જેમાં પાટીદાર સમાજના આગેવાનો આ મામલે કેમ મૌન છે તેને લઈને સવાલ ઉઠાવવામાં આવ્યા હતા. જે બાદ હવે જેતપુરના ભાજપના ધારાસભ્ય jayesh radadiya અને ભારતીય જનતા પાર્ટીના નેતા bharat boghra છે તે પીડિત જે તરુણ છે તેની મુલાકાત લેવા માટે પહોંચ્યા છે, સાથે જ ખબર અંતર પણ પૂછ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલમાં જે પાટીદાર સમાજના તરુણને ઢોરમાર મારવાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આને લઈને સમાજના કેટલાક આગેવાનો છે તે સત્તા પક્ષમાં રહેલા કેટલાક આગેવાનો આ બાબતે મૌન છે તેને લઈને પણ સવાલ ઉઠાવતા જોવા મળી રહ્યા છે. આવતીકાલે ગોંડલ બંધનું પણ એલાન આપવામાં આવ્યું છે, જેમાં જે તરુણને માર મારવામાં આવ્યો છે તે મામલે આરોપીઓનો પોલીસે સરઘસ ના કાઢ્યો, તેની સામે જે પાસા સહિત અલગ અલગ કલમો હેઠળ કાર્યવાહીની માંગ હતી તે પ્રકારની કાર્યવાહીની માંગ ના કરવામાં આવી, તેને જ લઈને આ બંધનું એલાન પાટીદાર સમાજના લોકો દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે આ મામલે હવે મહત્વના સમાચાર મળી રહ્યા છે. જે તરુણને માર મારવામાં આવ્યો હતો તેની મુલાકાતે જેતપુરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય jayesh radadiya અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા bharat boghra છે તે આજે ગોંડલની સરકારી હોસ્પિટલમાં જ્યાં જે તરુણ પાટીદાર સમાજનો દાખલ છે તેમને મળવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તરુણના ખબર અંતર પણ પૂછવામાં આવ્યા છે. સાથે જ જે તરુણ સાથે ઘટના બની છે તે ઘટનાને લઈને તેમણે આ બાબતે નારાજગી પણ દર્શાવી છે.
જયેશભાઈ, આજે જે આ પાટીદાર યુવાન જે તેમને માર મારવામાં આવ્યો છે, આપ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છો, શું છે સમગ્ર મામલો અને શું કહેશો?
ગોંડલની અંદર 2 દિવસ પહેલાં એક પાટીદાર સમાજના યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો. એક જગ્યા ઉપર લઈ જઈ એ યુવાન ઉપર, એના મમ્મી ઉપર, પપ્પા ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો, આ ઘટનાને વખોડી કાઢી છે. કારણ કે પાટીદાર સમાજનો યુવાન હોય કે કોઈ પણ સમાજનો એક નાનો એવો યુવાન આ રીતે જાહેરની અંદર બોલાવી અને માર મારવામાં આવે એ વ્યાજબી નથી. આ ઘટનાને વખોડી કાઢે છે. આજે અમે આગેવાનો સાથે અલ્પેશભાઈ ઢોલરિયા, ભરતભાઈ બોઘરા, આજે અમે હોસ્પિટલ ખાતે અમે બધા આવ્યા છીએ. યુવાનને મળ્યા છે, એના પરિવારને મળ્યા છીએ. સમાજના આગેવાનો, સમાજના યુવાન મિત્રો સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને જે પ્રમાણેની ઘટના ઘટી, જે પ્રમાણેનો બનાવ બન્યો અને એ પ્રમાણે જે કંઈ ફરિયાદ લેવામાં આવી છે એ ફરિયાદની અંદર જે કંઈ હજી કલમો બાકી રહેતી હશે એ પણ કલમ એડ કરવાની અંદર આવે અને ગૃહમંત્રી સાથે પણ વાતચીત કરી અને કાયદેસરની કડક કાર્યવાહી થાય એ દિશામાં અમારી પણ માગણી છે, પાટીદાર સમાજની પણ માગણી છે. અને જે રીતે આખી ઘટના બની, કીધું કે કોઈપણ સમાજનો યુવાનો હોય એ ઘટના ન બનવી જોઈએ. પાટીદાર સમાજનો યુવાન હતો અને નાની ઉંમરનો યુવાન હોય ને જે આવી ઘટના બની હોય, અને એટલા માટે અમે આજે ગોંડલ હોસ્પિટલ ખાતે આવ્યા છીએ. અને હું આ પાટીદાર સમાજ સમગ્ર યુવાન સાથે છે, હું પણ સમાજ સાથે છું ને યુવાન સાથે છું.
ખાસ કરીને કાલ બંધનું એલાન આપ્યું છે, તેને લઈને શું કહેશો અને પાટીદાર સમાજની જે માંગ છે કે જે જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેને લઈને શું કહેશો?
કીધું કે જે સમાજના આગેવાન સાથે પણ અમે બેઠા હતા, સમાજના યુવાન મિત્રો ગોંડલના, એમની સાથે પણ ઘણી ચર્ચા થઈ છે અને એક આગળ ગૃહમંત્રીશ્રી સાથે વાત કરીને પણ જે સમાજની માગણી છે એ સ્વીકારવામાં આવે અને એ પ્રમાણે કાર્યવાહી થાય એ દિશામાં અમે આગળ પ્રયાસો કરશું.
ખાસ કરીને આજે તમે જે પરિવાર સાથે મિટિંગ કરી છે તો આવતીકાલે શું ગોંડલ બંધ રહેશે?
કીધું કે સમાજે બંધનું એલાન આપ્યું છે એટલે એ પ્રમાણે આગળ ચાલુ રહેશે. અને કીધું કે આજે અમે સમાજના આગેવાનો સાથે પણ અમે મળ્યા છીએ, આ જે યુવાનને માર મારવામાં તો યુવાનને પણ અમે મળ્યા છીએ, એના પરિવારને પણ મળ્યા છીએ. એટલે સ્વાભાવિક રીતે શું ઘટના ઘટી હતી, શું કેવી રીતે બનાવ બન્યો હતો, આખું જાણ્યું છે ને એ પ્રમાણે કાર્યવાહી થાય એ પ્રમાણે પ્રયાસો કરશું.
આજે ગોંડલની અંદર 2 દિવસ પૂર્વે પાટીદાર સમાજના એક યુવાન પર જે રીતે હુમલો થયો છે એ ઘટનાની જાણ થતાં આજે હું, જયેશભાઈ રાદડિયા, અલ્પેશભાઈ ટોલરિયા અને બધા આગેવાનો હોસ્પિટલે યુવાનના ખબર અંતર પૂછવા માટે આવ્યા હતા. અમને એમના પરિવાર, એમના માતા, એમની બહેન અને સમાજના આગેવાનોએ વિનંતી કરી છે કે આ ઘટના એ ખૂબ નિંદનીય છે, ગંભીર છે. આ ઘટનાની તટસ્થ રીતે તપાસ થાય, આ ઘટનામાં સમાજની જે માંગણીઓ છે એ પ્રમાણે ઘટતી કલમનો ઉમેરો થાય અને ભવિષ્યમાં પાટીદાર સમાજ નહીં, એ સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈ પણ સમાજના દીકરા સાથે આ પ્રકારની ઘટના ન થાય એવું દાખલારૂપી કામ થાય એવું અમે ગૃહમંત્રીશ્રીને અને સરકારમાં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશું. અને આવનારા દિવસોમાં એ સૌરાષ્ટ્ર હંમેશા શાંતિપ્રિય પ્રદેશ છે, એ સૌરાષ્ટ્રની શાંતિ જળવાઈ રહે અને ગુંડાઓ કે લુખાઓ હોય એને કોઈ જ્ઞાતિ નથી હોતી, એટલે એક સમાજથી બીજા સમાજની વચ્ચે વૈમનસ્ય ન ફેલાય અને સૌરાષ્ટ્ર શાંતિથી બધા સમાજો એકસાથે હળીમળીને રહે એ પ્રકારનું વાતાવરણ સ્થપાય એના માટે આ ગુનેગારો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે એવું અમે માનીએ છીએ. અને પાટીદાર સમાજના દરેક આગેવાનોની જે માંગણી છે એની સાથે અમે પણ સહમત છીએ અને અમને વિશ્વાસ છે કે સરકાર એ પ્રકારે એની કડકમાં કડક કાર્યવાહી કરાવશે.
અવારનવાર પ્રકારના બનાવો છે તે સામે આવતા હોય છે, ત્યારે હવે લુખ્ખા તત્વો સામે, અસામાજિક તત્વો સામે પાટીદાર સમાજ હવે રીતસરની બાયો ચડાવી છે. આવતીકાલે ખૂબ મહત્વનો દિવસ માનવામાં આવી રહ્યો છે. આ સજ્જડ સઘન બંધનું જે એલાન આપવામાં આવ્યું છે પાટીદાર સમાજ તરફથી, ત્યારે હવે તેની કેટલી અસર જોવા મળશે ને જે આરોપીઓ એ આ કૃત્યને અંજામ આપ્યો છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવાય તે માટેની પાટીદાર સમાજની માંગ છે અને આ પ્રકારની ઘટના ભવિષ્યમાં કોઈની જોડે ન બને તે પણ માંગ તેઓ ઉઠાવી રહ્યા છે. ત્યારે આ આવતીકાલનો દિવસ એ કેટલો આક્રમક અને કેવી રીતે ગોંડલમાં આ દિવસના પડઘા પડે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.